કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે વિધાનસભામાં ટેટ ટાટ પાસ થયેલા કેટલાક ઉમેદવારો છે તે અંગે પ્રશ્ન પૂછ્યો હતો. જે અંગેની માહિતી આપતા કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું કે જે પ્રમાણે માહિતી મળી તે પ્રમાણે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિ મુજબ ચાર લાખ જેટલા ઉમેદવારો ટાટ ટેટની પરીક્ષા આપી હતી અને બે હજાર બાવીસમાં જે ભરતી થઈ તેમાં વર્ષ માત્ર ટેટની અંદર બે હજાર ત્રણસો અને ટેટ બેમાં અંદર ત્રણ હજાર ત્રણસો ઇઠ્યોતેર વ્યક્તિઓની બે હજાર બાવીસમાં ભરતી કરવામાં આવી છે. બે હજાર ત્રેવીસમાં એક પણ ભરતી કરવામાં આવી નથી.
gujarat vidhansabhaની પ્રશ્નોત્તરી દરમિયાન મેં આઠમા નંબરનો પ્રશ્ન પૂછેલો. એની અંદર એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ રાજ્યની અંદર ટેટ ટાટ પાસ થયેલા કેટલા ઉમેદવારો છે અને એમાંથી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ કેટલા ઉમેદવારોને નોકરી આપવામાં આવી, આ બહુ ગંભીર પ્રશ્ન હતો. મને જે પ્રમાણે માહિતી મળી એ પ્રમાણે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ ટેટ વન ઓગણચાલીસ હજાર ત્રણસો પાસઠ, ટેટ ટુ બે લાખ પાંત્રીસ હજાર નવસો છપ્પન, ટાટ માધ્યમિકની અંદર પંચોતેર હજાર ત્રણસો અઠ્યાવીસ, ટાટ માધ્યમિક દ્વિસ્તરીયની અંદર અઠ્યાવીસ હજાર ત્રણસો સાત અને ટાટ ઉચ્ચતર માધ્યમિકની અંદર પંદર હજાર બસો ત્રેપન, એમ કુલ ત્રણ લાખ સત્તાણું હજાર એટલે કે ચાર લાખ જેટલા ઉમેદવારોએ ટાટની પરીક્ષા આપી અને એની સામે જે ભરતી થઈ એની અંદર માત્ર ટેટ વનની અંદર ત્રેવીસો અને ટેટ ટુની અંદર તેત્રીસો ઇઠોતેર બે હજાર બાવીસની અંદર ભરતી કરવામાં આવી. બે હજાર ત્રેવીસની અંદર એક પણ ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારની ભરતી કરવામાં નથી આવી.